ચુડા તાલુકાના છલાળાનાં પાદરમાં રામદેવપીર મંદિર ખાતે બટુક ભોજનનું આયોજન કરાયું હતું. હરસિંહ સાહેબ બાપુની દિવ્ય ચેતના સમગ્ર ગ્રામજનોને આશીર્વાદ આપે છે. દર પૂર્ણિમા નિમિત્તે ભક્તભૂષણ જનકસિંહ સાહેબ દ્વારા ગામના બાળકોને બટુક ભોજનનો કાર્યક્રમ યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ પ્રસાદી લઈ ધન્યતા અનુભવે છે. નોંધનીય છે કે છલાળા ગામે હજારો લોકો રામદેવ પીર તથા હરિસંઘ સાહેબની સમાધિ સ્થાનના દર્શન કરવા માટે આવે છે, ત્યારે અહીં આ રાતના ભોજન, ભજન, ભક્તિ, સત્સંગના ત્રિવેણી સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. દર પૂનમે સંતવાણીના નામાંકિત ભજનીકો દ્વારા ભજન સંતવાણી કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગંગા પરિવાર તેમજ મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. મળતી માહિતી અનુસાર આગામી એકત્રીસ ડિસેમ્બરથી પ્રસિદ્ધ શિવકથાકાર ગિરિબાપુના મુખેથી શિવકથાનું આયોજન કરાયું છે. છલાળા ગામે હરિસંઘ સાહેબના વર્ષોના તપોબળથી આજે પણ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ છલાળા ગામમાં ભક્ત ભૂષણ જનકસિંહ સાહેબ દ્વારા અવિરતપણે ચાલુ રહે છે, જેમાં કૂતરાઓને રોટલાઓ, ગાયને ઘાસ, બાળકોને બટુક ભોજન તથા પ્રસંગોપાત સમગ્ર ગ્રામજનોને પ્રસાદી રૂપે છલાળા ગામ ધુમાડાબંધનું આયોજન કરવામાં આવે છે તથા બહેનો દ્વારા સત્સંગ મંડળ, રાસ ગરબા અને ભાઈઓ દ્વારા ધૂન મંડળ રામદેવ પીરનું આખ્યાનો યોજવામાં આવે છે, જેમાં ગામ લોકોને પણ ખૂબ જ સહકાર આપે છે. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.